હાય મિત્રો, કેમ છો? મજામાં? તો મિત્રો, આજે આપણે આવ્યા છે અહીંયા આગળ મા સેવ ઉસળની અંદર. મા સેવ ઉસળની અંદર ગોપાલભાઈ રાવ કરીને છે, જે ઘણા ટાઈમથી સારી અને શુદ્ધ અને સાત્વિક એવું કહી શકાય કે એકદમ ચોખવટની બાબત એકદમ બેસ્ટ. અહીંયા આગળ સેવ તરી, સેવ ચીઝ તરી ને બધું અહીંયા આગળ ખવડાવે છે. તો ચલો આજે આપણે જોઈ લઈએ કઈ રીતનું છે, કઈ રીતનું નહીં. અને આજે મારી સાથે આ વિડીયોના અંદર છેક સુધી બન્યા રહેજો, બહુ મજા આવવાની છે, બહુ મોજ કરવાના છીએ આપણે. અને આનું લોકેશનની આપણે વાત કરીએ તો મારી પાછળ તમે જોતા છો આ બાજુ, તો આ બાજુ ઝલક રેસ્ટોરન્ટ, ઝલક રેસ્ટોરન્ટથી જો તમે આ બાજુ આવશો તો આ રિંગ રોડ છે અને રિંગ રોડના અંદર મારી પાછળ અહીંયા આગળ સામે તમે જુઓ તો શ્રીજી એન્કલેવ છે. શ્રીજી એન્કલેવના એક્ઝેક્ટ સામે અહીંયા આગળ તમે જુઓ તો મા સેવસર કરીને છે ગોપાલભાઈ રાવ, જે આગળ સેવસર વેચે. તો ચલો આજે આપણે આપણે ત્યાં જઈએ અને જાણીએ કઈ રીતનું છે, કઈ રીતનું નહીં, અને આજે આપણે મોજ કરી લીધો. ચલો મારી સાથે ચલો મિત્રો, તો એ આપણે ત્યાં જઈએ, જાણીએ કઈ રીતનું છે, કઈ રીતનું નહીં. તો અહીંયા આગળ આથી પબ્લિક આ રીતનું છે, અહીંયા આગળ આખી લારી છે અહીંયા આગળ. અને તમે એક્ઝેક્ટ આ બાજુ જોશો તો અહીંયા આગળ બેસવા માટેની મસ્ત મજાની વિશાળ જગ્યા છે અને ઓપનમાં બેસવું હોય તો તમે ઓપનમાં પણ આ બાજુ બેસી શકો છો. તો ચલો આપણે ગોપાલભાઈ વિશે થોડું જાણીએ. તો ગોપાલભાઈ, હું મારા સબસ્ક્રાઈબરોને તમારે ત્યાં આવી ગયો છું, તો તમારે એનો ટાઈમિંગ કઈ રીતનો છે, શું છે શું નહીં, અને તમે એ આગળ શું શું વેચો છો અને કોઈ દિવસ રજા રાખો છો કે નહીં, એ બધું મારા સબસ્ક્રાઈબરો થોડું તમે જણાવી દો.
હા, મારે ત્રણસો ને પાસઠ દિવસ ચાલુ હોય છે.
બરાબર
રવિવારે કેવું છે કે ઓલ ફેમિલી સાથે જ બધાનો પ્રોગ્રામ હોય ખાવાનો.
બરાબર.
રજા એક બી દિવસ હોતી નહીં આપણી. અને મારી જોડે આઈટમ છે સેવસળ અને સેવતરી, બે આઈટમ છે.
અચ્છા, અને તમે અહીંયા બરાબર.
એમાં તમને અલગથી ચીઝ બટરવાળી જેવી તમારા જોઈએ એ રીતની તમને બોર્ડમાં બતાવી દેશે.
હમ હમ અચ્છા, અહીંયા આગળ ગોપાલભાઈ વાત કરીએ તો અહીંયા સૌથી વધારે તમારે ત્યાં વેચાય છે શું?
બંને સેવસળ અને સેવતરી બે.
બંને. તો એના તો સૌથી વધારે ગ્રાહક આમ વધારે આમ જે માગતા હોય સામેથી આવીને એ.
એ મસાલા સેવ, સેવતરી ચીઝવાળી.
અચ્છા, સેવ તરી. અચ્છા, અને આ જગ્યા જે છે અહીંયા આગળ તમે કેટલા ટાઈમથી આ સેવથી આ જે છે તમારું સેવ ઉસળ ને બધું વેચો છો?
આ મારે આગળ ઝલક હોટલની બાજુમાં આગળ લગભગ દોઢ પોણા બે વર્ષ થઈ ગયા.
હમ હમ
હવે ઝલક હોટલની પાછળની બાજુ આવી ગયો છું. ઝલક હોટલથી સો ડગલા પાછળ, પાછળની બાજુ આવી ગયો છું.
ઓકે, અચ્છા, અને
અને પબ્લિકનો રિસ્પોન્સ ને સારો મળી રહે છે.
અચ્છા,
પબ્લિકનો પ્રેમ ભાવથી લઈને બધું સારું મળી રહે છે.
હમ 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 તો આ જે વિડીયો અત્યારે તમારા જે મારા સબસ્ક્રાઈબર જે જોઈ રહ્યા છે, તો તમે એ લોકોના આ જગ્યા વિશે શું કહેવા માંગો છો?
હાજી, કે આ જગ્યાએ આપણે વ્યવસ્થિત બેઠક સુવિધાને બધું સારું છે.
હમ
ફેમિલી લઈને બી આવી શકો છો.
હમ
અને બાકી તો બધા પાર્સલ ને બધું જો કે લઈને જ જાય છે અહીંથી.
હમ હમ હમ
પાર્સલ સુવિધાને બધું ચાલુ જ છે આપણે.
Okay okay, thank you. તો મિત્રો, અહીંયા આગળ એમના કસ્ટમર પણ અહીંયા સેવ સર ને બધું ખાઈ રહ્યા છે, તો આપણે એમના વિશે જાણીએ. તો સાહેબ, તમારું નામ?
આઈબી પરમાર,
અચ્છા, પરમાર સાહેબ, તમે અહીંયા આગળ કેટલા ટાઈમથી આ ચીજ શું અત્યારે તમે શું કહી રહ્યા છો?
સેવસળ.
સેવસળ. તો તમે અહીંયા કેટલા ટાઈમથી સેવસળ ખાવા આવો છો?
બહુ ઘણા સમયથી, જ્યારે ઉત્તરસંડા આનો ટેસ્ટ કરેલો ત્યારથી લઈને અહીં નડિયાદમાં એમણે આગળ બી કરેલી ને આગળના જગ્યાનો પ્રોબ્લેમ લઈને સાઈડ પર નવી જગ્યા પર કરી ત્યારથી આવેલ.
અચ્છા, આ જે સેવસળ છે એનો ટેસ્ટ તમને કેવો લાગે છે?
ઓલ નડિયાદમાં ગમે ત્યાં જશો આ ટેસ્ટ તમને મળશે નહીં.
અચ્છા, હું વાત કરું ટેસ્ટની તો તમે દસમાંથી આ સેવસળને કેટલા માર્ક્સ આપશો?
ઉપરથી એક મારા તરફથી અગિયાર આપીશું.
અચ્છા, તમે તમારા કોઈ ફ્રેન્ડ સર્કલના અંદર કહેશો કે અહીંયા આગળ સેવસળ ને બધું ખાવા માટે આવે?
અમારી બાજુ મિશન રોડ ખાતે બધાને અમે કહીએ છીએ કે સેવસળ ખાવી હોય તો પીજ ડુમરાલ રોડ, જૂના રોડ પર નહેરની બાજુમાં જ એમનું સરસ માં સેવસળ છે, તઈ જઈને ખાજો એકવાર, નોનવેજ ખાવાનું ભૂલી જશો.
હમ અચ્છા અચ્છા, અને તમે અહીંયાના છો, લોકલ છો નડિયાદના?
હા, મિશન રોડનો જ છું.
Okay, thank you. તો મિત્રો, અહીંયા આગળ એમના બીજા કસ્ટમર હતા, સેવ તરી ખાધી છે, તો આપણે એમનો પણ રિવ્યૂ લઈ લઈએ. તો સાહેબ, તમારું નામ?
મુકેશ.
અચ્છા મુકેશભાઈ, તમે અહીંયા આગળ સેવ તરી જે ખાધી એનો ટેસ્ટ તમને કેવો લાગ્યો?
સારો લાગ્યો.
સારો છે. આપણે રેટિંગની વાત કરીએ તો તમે દસમાંથી આ સેવ તરીને કેટલા માર્ક્સ આપશો?
હે,
દસમાંથી કેટલા?
દસમાંથી દસ.
ઓકે, દસમાંથી દસ. તમે તમારા કોઈ મિત્રને કહેશો કે અહીંયા આગળ સેવ તરીને બધું ખાવા માટે આવે?
આવે કહેશો
અચ્છા, તમે ક્યાં નડિયાદના છો?
ના, આણંદના.
આણંદના છો. Okay, thank you. Okay ગોપાલભાઈ, તો અત્યારે તમે શું બનાવી રહ્યા છો?
હવે સેવ તરી, મસાલા સેવ ચીઝવાળી.
અચ્છા, બરાબર. તો આના અંદર જે જે વસ્તુ નાખતા ને ગોપાલભાઈ, થોડું થોડું બોલતા રહેજો.
ઓકે, આની અંદર ગરમ મસાલો, મીઠું, લીંબુ પાણી, મરી પાવડર.
બરાબર. હમ હમ બરાબર.
આ છે ચટણી અમારી લસણની.
હમ હમ અચ્છા.
આ લસણની તરી.
હમ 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 મિત્રો, સુગંધ ખરેખર બહુ મસ્ત આવી રહી છે અહીંયા.
હમ
અચ્છા, પછી આ રીતે.
હવે આને હલાવી.
હમ હમ
કમ્પ્લીટ મિક્સ થઈ ગઈ.
વાહ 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 વાહ.
હવે આની અંદર ધાણા,
હમ હમ
લીલી ડુંગળી
હમ હમ
મિક્સ કરી નાખવાનું.
બરાબર. વાહ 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 વાહ. અચ્છા, હવે આના ઉપર સાથે ચીઝનો વરસાદ હે ને?
થઈ ગઈ સેવ તરી સાદી થઈ ગઈ.
હમ હમ આ સાદી છે અને
હા, હવે આ ચીઝ.
હવે આ ચીઝનો વરસાદ, બરાબર ને?
હમ
વાહ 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 વાહ. અચ્છા, હવે આ જે સાદી છે એની પ્રાઇસ શું છે?
સાદીના આપણે અહીંયા ખાવાની હોય ને બેસીને તો પચાસ રૂપિયા છે વિધાઉટ પાઉં.
હા, બરાબર. અચ્છા,
ચીઝવાળીના સિત્તેર વિધાઉટ પાઉં.
સિત્તેર, એ પણ વિધાઉટ. અચ્છા, અને પાવ સાથે?
પાઉં સાથે પાઉં કેવું છે કે પચીસ રૂપિયાનું પેકેટ આવે છે, એમાં તમારાથી ખવાય એટલા ખાવાના, રિટર્ન આવે એ પૈસા માઇનસ થઈ જાય.
ઓકે, ચીઝ. ઓકે, તો જોઈ લો મિત્રો આ રીતે. ઓકે, હવે એ ત્યારથી બની સીધા સામે જે કસ્ટમર છે એમના ત્યાં સીધી સર્વ થઈ જાય છે. તો મિત્રો, અહીંયા આગળ એમના કસ્ટમર કઈ કઈ જગ્યાએ પાર્સલ કરવા માટે આવ્યા છે, તો આપણે એમના વિશે જાણીએ. તો સાહેબ, તમારું નામ?
મારું જિજ્ઞેશ બ્રહ્મભટ્ટ.
અચ્છા જિજ્ઞેશભાઈ, તમે અહીંયા આગળ શું લેવા માટે આવ્યા છો?
હું સેવસર અને સેવ તરી જે ભાઈની બહુ ફેમસ છે.
અચ્છા, હા હા,
હા, એટલે હું સ્પેશિયલ આણંદથી ખાવા માટે આવ્યો.
આણંદથી ખાવા માટે આવ્યા. તો આ જે વિડીયો જોઈ રહ્યા છે જે મારા સબસ્ક્રાઈબર, એ લોકોને તમે આ જગ્યા વિશે શું કહેવા માગશો?
હા, એક વાર તો આવીને ખાવું જ જોઈએ. એક વાર આવશે તો દરેકને કહેશે કે આ જગ્યાએ વારંવાર જવું જોઈએ.
હમ
એમનો ટેસ્ટ પણ એવો છે.
અચ્છા, અને અચ્છા, અને આણંદના જે સબસ્ક્રાઈબર જોવો છો આણંદવાળા, એ લોકો તમે અહીંયા માટે શું કહેવા માગશો?
તો આણંદ કરતાં બી સારું સેવસર અહીં મળે છે, કારણ કે આણંદમાં બી એવા ઘણા બધા છે, પણ હમણાં જે ટેસ્ટ છે એ બહુ જ અલગ છે, કે એવું સમજે કે માતાજીની કૃપા છે એમના હાથ પર.
હમ હમ ઓ હા હા,
હા, તો એક વાર તો અવશ્ય આવીને ખાઈ જવું.
Okay, thank you. તો મિત્રો, અહીંયા આગળ એમના બીજા પણ કસ્ટમર અહીંયા આગળ સેવ ઉસળ ખાઈ રહ્યા છે, તો આપણે એમના વિશે પણ જાણીએ. તો સાહેબ, તમારું નામ?
વિશાલ.
વિશાલભાઈ, તમે આગળ શું ખાઈ રહ્યા છો?
Sev usal.
અચ્છા, સેવ ઉસળનો તમને ટેસ્ટ કેવો લાગ્યો?
સેમ વડોદરા.
અચ્છા, આપણે રેટિંગ, અચ્છા એવું, આપણે રેટિંગની વાત કરીએ તો તમે દસમાંથી આ સેવ ઉસળને કેટલું રેટિંગ આપશો?
નડિયાદની અંદર વડોદરાનો ટેસ્ટ. નાઇન.
નાઇન. તમે તમારા કોઈ મિત્રને કહેશો કે અહીંયા આગળ ખાવા માટે આવે?
હા,
અચ્છા, તમે પોતે ક્યાંથી એ ખાવા આવ્યા છો?
પંદર કિલોમીટર દૂર તુલા સામળ.
સુરા?
સામળ.
Okay, thank you.
તો મિત્રો, અહીંયા આગળ એમના બીજા પણ કસ્ટમર અહીંયા આગળ કંઈક ખાઈ રહ્યા છે, તો આપણે એમના વિશે જાણીએ. તો સાહેબ, તમારું નામ?
પૂર્વરાજ.
અચ્છા સાહેબ, તમે આગળ શું ખાઈ રહ્યા છો?
સેવ
સેવતરી. હવે સેવતરીનો ટેસ્ટ તમને કેવો લાગ્યો?
એકદમ સરસ, સુપર.
અચ્છા, તમે કેટલા ટાઈમથી અહીંયા ખાવા માટે આવો છો?
ફર્સ્ટ ટાઈમ આવ્યા છે અમે.
અચ્છા, ફર્સ્ટ ટાઈમ. ફર્સ્ટ ટાઈમનો અંદર ટેસ્ટ મસ્ત લાગ્યો?
એકદમ સરસ.
અચ્છા, આપણે રેટિંગની વાત કરીએ તો તમે દસમાંથી આ આને કેટલું રેટિંગ આપશો?
દસમાંથી દસ.
અચ્છા, તો તમે તમારા કોઈ મિત્રને કહેશો કે અહીંયા આગળ ખાવા માટે આવે?
હા હા અમારા ફ્રેન્ડ સર્કલને બધાને અહીં જ લાવું.
અચ્છા, તમે નડિયાદના, બેસિકલી નડિયાદના છો? ક્યાંથી તમે ખાવા આવ્યા છો?
અમે રઢુ ગામ અહીંથી ત્રીસ કિલોમીટર.
એટલે રઢુથી ખાવા સ્પેશિયલ આવ્યા?
સ્પેશિયલ ખાવા ખાવા.
શું વાત છે! Okay, thank you. તો ગોપાલભાઈ, અત્યારે તમે શું બનાવી રહ્યા છો?
હવે બનાવું છું sev usal.
ઓકે, તો જે જે નાખતા હોય થોડું બોલતા રહેજો.
વટાણા, લીલી ડુંગળી, સેવ,
બરાબર. બરાબર.
રસો આવશે,
હમ હમ
ચટણી લસણની, લસણની તરી, ગ્રીન ચટણી,
બરાબર. અચ્છા અચ્છા. અને ગોપાલભાઈ, આનો રેટ?
ચીઝ બી ચીઝ નોર્મલના સાદીના ત્રણ નંગ પાઉં સાથે પિસ્તાલીસ, ચીઝવાળીમાં પાસઠ રૂપિયા રેગ્યુલર ત્રણ નંગ પાઉં સાથે.
અચ્છા, ચીઝ આ નોર્મલના કેટલા? હા, અને ચીઝના? અચ્છા અચ્છા, અને તમે ઝોમેટો કે એના ઉપર કોઈના ઉપર છો ખરા?
હા, ઝોમેટોમાં આપણું maa sev usal તરીકે ઝોમેટોમાં આપેલું જ છે.
અચ્છા,
એની અંદર ભાવથી લઈને બધું બતાવેલું જ છે, ચીઝવાળી, બટરવાળી, સાદી.
ઓકે. એટલે મિત્રો, અહીંયા આગળ જો તમારો ઓર્ડર આપો, તમે ઝોમેટો પર પણ ઓર્ડર આપી શકશો. ઓકે. તો મિત્રો, અહીંયા આગળ એમના કસ્ટમર કંઈ ખાઈ રહ્યા છે, તો આપણે એમના વિશે જાણીએ. તો સાહેબ, તમારું નામ?
મારું નામ મિતુલ પટેલ છે.
અચ્છા મિતુલભાઈ, તમે આ શું ખાવા આવ્યા છો?
અહીંયા છે ને સેવ ઉસળ છે, સેવ તરી છે
અચ્છા, તમે અત્યારે શું ખાવા આવ્યા છો?
અને સેવ ઉસળ ખાધી છે, બહુ જોરદાર મજાની છે.
અચ્છા અચ્છા, આપણે ટેસ્ટની વાત કરીએ તો તમે દસમાંથી કેટલા આપશો?
ટેસ્ટ દસમાંથી પૂરે નવ આપી દઈશ, પૂરેપૂરા આપી દઈશ.
અચ્છા, તમે તમારા કોઈ મિત્રને કહેશો કે અહીંયા આગળ ખાવા માટે આવે?
અરે, હું રોજ બે દિવસે આવું છું ને મારા બધા મિત્રોને લઈને જ આવું છું અહીંયા ખાવા માટે.
અચ્છા, તમે નડિયાદના જ છો કે નડિયાદ બહારના?
હું નડિયાદનો જ છું અને દર બે દિવસે વિઝિટ હોય છે મારી ખાવા માટે.
ઓકે.
અહીં જેવો ટેસ્ટ કહીએ નહીં મળે તમને.
અચ્છા, તો
એક
તો આ જે વિડીયો મારા યુટ્યુબ ઉપર જે જોઈ રહ્યા છે મારા સબસ્ક્રાઈબર, તો તમે એ લોકોના આ જગ્યા વિશે શું કહેવા માગો છો?
હું તો એમ કહું કે એકવાર એ જરૂરથી વિઝિટ કરજો અને એકવાર અહીં ખાલી ટેસ્ટ કરો તમે ગોપાલભાઈ સેવ ઉસળ વાળા ત્યાં મારા ત્યાં.
હમ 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 Okay, thank you.
દબાય ચાલુ છે ને વિડીયો?
હા, બરાબર. હોવે.
ઓકે, ચલો મિત્રો, તો અહીંયા આગળ આપણે સેવ તરી લીધેલી છે. અહીંયા આગળ તમે જોતા હશો મસ્ત મજાની. તો હવે આને ખાવાની કોઈ રીત છે, કોઈ લોકો આના અંદર રસો નાખતા હોય છે, કોઈ વખત કોરી પણ ખાતા હોય છે. તો આપણે પહેલાં એક ચમચી જે છે એ કોરી ટેસ્ટ કરીશું, રિયલ ટેસ્ટ કેવો છે કેવો નહીં એના માટે. તો આ સૌથી પહેલાં મારા સબસ્ક્રાઈબર તમારા માટે. તો આપણે ટેસ્ટ કરીએ કેવી છે કેવી નથી. હમ મિત્રો, ઇવન આના અંદર જે ગરમ મસાલો નાખેલો છે અને જે ડુંગળીને જે બધું નાખેલું છે એ બધાનું જે ટેક્સચર જે થાય છે એકદમ યુનિક ટાઈપ છે. હવે આપણે આના અંદર રસો નાખી લઈએ. તો આની બીજી રીત આ પણ છે, આના અંદર તમે રસો નાખી આ રીતે મસ્ત મજાનો ગરમ ગરમ રસો આના અંદર કરી દેવાનો. ડુંગળી આપણે એકલા ડુંગળી આના અંદર નાખીશું, ટેસ્ટ સારો આવે એના માટે. અને જો કોઈને તીખું કરવું હોય તો અહીંયા આગળ તીખી ચટણી પણ છે તેલવાળી, તો આપણે થોડું તીખું કરીશું, મજા આવશે.
પેલી કોથળી વાળી બંધ કરી દીધી.
અને કોઈને ગરમ મસાલો ને એ જોઈતું હોય તો અહીંયા આગળ સાઈડમાં ગરમ મસાલો છે, કોઈને મીઠું જોઈએ તો મીઠું અવેલેબલ છે.
કોથળી વાળી છાસ જાડી આવતી હતી,
અને આ જે ખાસ લીંબુ પાણી ખટાશ માટે,
કોથળી જાડી છાશ હાલતા હતા એ બંધ કરી દીધી.
તો અહીંયા આગળ આપણે જોઈ લઈએ.
નહીં.
Okay, done. આ બધું આપણે મિક્સ કરી આનો પણ એક ટેસ્ટ કરી લઈએ. હમ મિત્રો, હું તમને કહીશ હજુ તો ટેસ્ટ પૂરો કરું પહેલાં મસ્ટ રેકમેન્ડ છે. તમે અહીંયા આગળ આવતા હોય તો અહીંયા આગળ તમને ખાસ આપણે જે ઝલક રેસ્ટોરન્ટ છે એના પાછળ છે, શ્રીજી એન્કલેવના એક્ઝેક્ટ સામે જ છે maa sev usal. એ આગળ તમે ટેસ્ટ કરવા જરૂર આવો. હમ મિત્રો, મસ્ટ રેકમેન્ડ. હું આ જે છે એનો હું દસમાંથી નવ આપીશ મારા રેટિંગ પ્રમાણે. એકદમ મસ્ત રેકમેન્ડ છે. તમે આગળ આવતા હોય તો ખાસ આવજો. અને આવા નવા નવા વિડીયો જોવા માટે મારી ચેનલને તમે સબસ્ક્રાઈબ કરી દો અને બેલનું આઇકન જો ના દબાવ્યું તો બેલનું આઇકન ઓનલાઈન તો દબાવી દેજો, જેથી કરી જે પણ હું વિડીયો બનાવું છું એની સૌથી પહેલાં નોટિફિકેશન તમારા ત્યાં આવી જાય. તો બસ આવા નવા વિડીયો સાથે આપણે ફરીથી મળીએ, ત્યાં સુધી બાય, જય મહારાજ.